દેવના દીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો. બેની તમે દેવના દીધેલ છો, બેની તમે દેવના દીધેલ છો. આવો ને તમે અમર થઈને રહ્યો, આવો તમે અમર થઈને રહ્યો. બેની મારા કાળજાની કોર છો, બેની મારા કાળજાની કોર છો. આવો તમે અમર થઈને રહ્યો, આવો તમે અમર થઈને રહ્યો. દેવે દીધા રૂપ લઈને આંગણે મારે આવ્યા, દેવે દીધા રૂપ લઈને આંગણે મારે આવ્યા. કેવા કેવા વરદાનો પણ કેવા કેવા વરદાનો તમે દુનિયા માટે લાવ્યા, તમે દુનિયા માટે લાવ્યા. તમે મારા દેવના દીધેલ છો, બેની તમે માગી લીધેલ છો. આવો ત્યારે અમર થઈને રહ્યો, આવો ત્યારે અમર થઈને રહ્યો. બેની તમે ઘર દીવડી થઈને કંકુ પગલે આવ્યા, બેની તમે ઘર દીવડી થઈને કંકુ પગલે આવ્યા. સર્જનહારની સમોવડી તમે, સર્જનહારની સમોવડી તમે વાલા નસીબ લાવ્યા, તમે વાલા નસીબ લાવ્યા. તમે પરદેશી પંખી છો, તમે પરદેશી પંખી છો. આજ મારે આંગણે આવ્યા છો, આજ મારે આંગણે
આવ્યા છો.
આવ્યા ત્યારે અમર થઈને રહ્યો,
આવ્યા ત્યારે અમર થઈને રહ્યો.
દુઃખ.
દરિયા આવે તો બેની લડજો ભીડી પાર. એને હિંમત આપે છે કે દુઃખ દરિયા આવે તો બેની લડજો ભીડી પાર. ભણી ગણી અન્યાયની સામે, ભણી ગણી
અન્યાયની સામે
ઉજળો રાખો લાવ, તમે
ઉજળો રાખો લાવ.
બેની તમે શક્તિનો અવતાર, બેની
તમે શક્તિનો અવતાર.
બેની તારા ગુણલાનો નહીં પાર,
બેની તારા ગુણલાનો નહીં પાર.
આવ્યા ત્યારે અમર થઈને રહ્યો,
આવ્યા ત્યારે અમર થઈને રહ્યો.
તમે દુનિયાનો સાચો આધાર,
તમે દુનિયાનો સાચો આધાર.
આવ્યા ત્યારે અમર થઈને રહ્યો, આવ્યા ત્યારે અમર થઈને રહ્યો. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો. બેની તમે માગી લીધેલ છો, બેની તમે માગી
લીધેલ છો.
આવ્યા ત્યારે અમર થઈને રહ્યો,
આવ્યા ત્યારે અમર થઈને.
આપણી ઘરે દીકરો આવે કે દીકરી, આપણા મન તો બધા સરખા જ છે. બેની આવે તો પણ આપણે સરસ, કારણ કે બેની છે એનાથી તો આ દુનિયાનું સંસાર ચાલે છે. દીકરી છે, લક્ષ્મી છે, તો જ આ સંસાર ચાલે છે. આપણા માટે બધું સરખું, દીકરો આવે કે દીકરી, બરાબર ને? ચાલો તો આજના એપિસોડ આપણે આ બધો પૂરો કરીએ. વંદન સૌને, પ્રણામ. ખૂબ સરસ તંદુરસ્ત બાળક જન્મે અને આપણે અત્યારથી જે જો ઝાલરા સાંભળે છે અને તમે ગાશો ને તો એને આવડતી નહીં હોય આપણી ભાષા, પણ હમ હમ, એ આપણી સાથે ગાશે.
હાજી.
એટલે
વંદનાબેન, આ ક્ષણે આપનો ખૂબ ખૂબ આભાર. અમારા બહેનોને ખૂબ સરસ આપનો લાભ મળ્યો હાલરડાનો. ફરીથી પણ અમે જ્યારે પણ આપને અનુકૂળતા હોય ત્યારે અમને ચોક્કસ લાભ આપશો. જય ભગવાન.
જય ભગવાન.
જય ભગવાન.